એટલે કે જીવનમાં નૈતિકતા, પ્રામાણિકતા, વ્યવસાયમાં, વ્યક્તિગત જીવનમાં, પારિવારિક જીવનમાં, સંબંધોમાં, કામમાં અને સાથે સાથે આટલી એક સિવિયર કોમ્પિટિશન, કટથ્રોટ કોમ્પિટિશનની વચ્ચે આપણે જ્યારે વ્યવસાય કરીએ છીએ, એટલે કે એક સ્પર્ધાત્મક જીવન આપણે વ્યવસાયમાં બધા જીવીએ છીએ, ત્યારે આપણા જીવનમાં તણાવ કેવી રીતે ઓછો થાય, ઓછો રહે અને તણાવના શિકાર આપણે ન બની જઈએ એ વિષયક વાત આપણે કરવાની છે. ભગવાને મનુષ્ય દેહ આપણને આપ્યો છે, 70-80 વર્ષનું આપણું આ જીવન છે. પુરુષાર્થ કરીને પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી એ મનુષ્યનું કર્તવ્ય છે. ખાલી કર્તવ્ય છે એવું નહીં, મનુષ્યનું ગૌરવ પણ છે. Hard work is human dignity, is not just human duty. ખાલી માણસની ફરજ નથી, એક માણસનું ગૌરવ પણ છે. અને આપણે પુરુષાર્થ અને સખત પુરુષાર્થ ના કરીએ તો જીવન જીવવાનું કોઈ ફળ પણ નથી, જીવન જીવવાનો કોઈ હેતુ પણ નથી. એટલે પુરુષાર્થનું તત્વ એ ભગવાને સૃષ્ટિમાં સાહજિક અને કુદરતી મૂકેલું છે. દરેક વ્યક્તિએ પુરુષાર્થ કરવો પડે. તમે પણ કરો છો, અમે અમારા વ્યવસાયમાં પુરુષાર્થ કરીએ છીએ. અમારો વ્યવસાય છે કે લોકોને સદવિચાર આપવા, સદપ્રવૃત્તિ માટે પ્રેરવા, ચારિત્રનું ઘડતર કરવું. અમે કે એની માટે પૈસા નથી લેતા, ચાર્જ નથી કરતા. ભરતભાઈ, બરોબર છે ને? આજે પણ હું તમારી સામે ઊભો છું તો I don't charge anything for my talks. અમે અમારા પ્રવચન માટે કોઈ દિવસ કોઈ પૈસા લેતા નથી. હું તો 25 વર્ષથી બોલું છું, કોઈ દિવસ એક રૂપિયો કોઈની પાસેથી લીધો નથી. અમારી એક નિસ્વાર્થ સેવા છે. પણ પુરુષાર્થ તો દરેકે કરવો પડે. અહીંયા આજે આ કાર્યક્રમ છે સાંતાક્રુઝમાં, અહીંથી પતાઈને અમે ઘાટકોપર જશું. ઘાટકોપર ઝવેરબેન ઓડિટોરિયમમાં પણ 1000 માણસનો સાંજે આવી રીતે કાર્યક્રમ છે અને કાલે વહેલી સવારે પાછા વડોદરા જશું. એટલે પુરુષાર્થ તો દરેકે કરવો પડે, એ મનુષ્યનું કર્તવ્ય છે, ગૌરવ છે. અને આ પુરુષાર્થનું તત્વ એ ભગવાને સૃષ્ટિમાં દરેક જગ્યાએ મૂકેલું છે. અંગ્રેજીમાં એક કહેવત છે કે for every living existence to exist upon this earth, it has to work hard. પૃથ્વી પર જે દરેક અસ્તિત્વ છે, નાનામાં નાની ચકલીથી માંડીને હાથી સુધીની વાત, એને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવું હોય તો સખત પુરુષાર્થ તો બોલો, કરવો પડે. અને પુરુષાર્થ કંઈ બોજો નથી. એ પુરુષાર્થ આપણે પરાણે નથી કરવો પડતો. એ પુરુષાર્થમાં એક આનંદ છે. અને સમજી લઈએ કે કદાચ પુરુષાર્થ ના કરીએ તો આખો દિવસ કરીએ શું? એટલે પુરુષાર્થનું તત્વ છે એ આપણી માટે ભગવાનના આશીર્વાદ છે. અને મેં કહ્યું એમ સૃષ્ટિ માત્રમાં એ મૂકેલું છે. આફ્રિકાના જંગલ માટે એક કહેવત છે કે every morning when the sun rises, કે રોજ સવારે જ્યારે સૂર્ય ઉદય થાય ત્યારે જે ધીમામાં ધીમું દોડતું હરણ હોય ને, એને ઓછામાં ઓછું ઝડપીમાં ઝડપી સિંહ કરતા થોડુંક તો ઝડપી દોડવું પડે જો એને સાંજ જોવી હોય તો, નહીં તો એનો શિકાર થઈ જાય. અને જે ધીમામાં ધીમો દોડતો સિંહ હોય ને, એને પણ જે ધીમામાં ધીમું હરણ દોડતું હોય ને એના કરતા થોડુંક તો ઝડપી દોડવું પડે જો એને સાંજ જોવી હોય તો, નહીં તો એ ભૂખ્યો મરી જાય. આ એક ઘટના, એ ઘટનામાંથી ઉપદેશ. બહુ જ સુંદર લીટી લખેલી છે કે whether you are the lion or the deer, when the sun rises you have to run. કે તમે કોઈ પણ હો, તમે હરણ હો કે સિંહ હો, પણ સવારે સૂર્યોદય થાય એટલે દોડવું તો પડે જ. સિંહ હોય કે હરણ હોય, 50 લાખનું ટર્નઓવર હોય કે 500 કરોડનું હોય, સૂર્યોદય થાય એટલે દોડવું તો પડે. 500 કરોડ વાળો દોડે ખરો અને દોડાવે ખરો. 50 લાખ વાળો ખાલી દોડે અને 500 કરોડ વાળો દોડે અને દોડાવે. પણ ટૂંકમાં દોડવું તો બધાને પડે. એટલે પુરુષાર્થના તત્વથી કોઈ દિવસ આપણે હારવું નહીં. એ આપણે અહીંયા બેઠેલા છીએ બધા આપણે આ વાત સમજ્યા છીએ અને આપણે બધા પણ આપણા વ્યવસાયમાં, આપણા સામાજિક સંબંધોમાં, પરિવાર માટે ખૂબ સારો પુરુષાર્થ કરીએ છીએ. એટલે આ વાત જે એક હકીકત છે એ આપણે બધા સમજીએ છીએ. અને પુરુષાર્થ કરીએ તો જ જીવનમાં સિદ્ધિ અને સફળતા મળે છે. બીજો મુદ્દો સ્પષ્ટ સમજવાનો, Success is never overnight. સિદ્ધિ છે એ ક્યારેય રાતોરાત કોઈને મળતી નથી. અને રાતોરાત સિદ્ધિ મેળવવાના પ્રયત્નમાં જ તણાવ આવે છે. રાતોરાત સિદ્ધિ મેળવવાના સપનામાં જ અનૈતિક અને અપ્રામાણિક બધી પ્રક્રિયાઓ થાય છે. તું જેની ઈર્ષ્યા કરે છે કે હું આના જેવો થઈ જાઉં, એ 20 વર્ષે ત્યાં પહોંચ્યો છે. તને હજી અહીંયા 2.5 વર્ષ જ થયા છે મિલન મોલમાં.
એ 20 વર્ષથી આ ધંધો કરે છે. એણે ઘણી બધી ઉતાર ચઢ જોઈ લીધી છે. તને એમ થાય કે રાતોરાત હું એના જેવો થઈ જાઉં અને આ બે વસ્તુ આમ ગોઠવી લઉં, બે વિચાર આમ કરી લઉં, બે સોદા આમ મારી લઉં અને પેલા બે વ્યક્તિને આમ મળી લઉં અને એનું જે ખોટું છે હું કોકને કહી દઉં ને પછી હું એનો ધંધો આમ લઈ લઉં. એ બનવાનું નથી. કદાચ બનશે તો નાના પાયે થોડુંક બનશે, મોટું તો બનશે જ નહીં. અને કદાચ મોટું બનશે તો એનાથી વધારે તારી પાસેથી જતું રહેશે, એવું કોક મોટું તારી ઉપર કોક બનાવશે. કારણ કે આ ક્રમ છે કુદરતનો. તે ખોટું ક્યાંકથી લીધું એટલે તારું કોક લઈ જવાનું, એ સિદ્ધાંત છે પૃથ્વી પર. The world is round, it has no corners, so it does not have has the place to keep your wrongs. પૃથ્વી ગોળ છે, ગોળ હોય એમાં કોઈ ખૂણો ના હોય, અને ખૂણો ના હોય એટલે તારું ખોટું ક્યાંય સંઘારવા માટે એની પાસે જગ્યા નથી. એટલે પુરુષાર્થ આપણે દરેક કરીએ એમાંથી જ આપણને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ખોટું કરીને કોઈ મોટું થયું નથી અને થશે નહીં. આ સિદ્ધાંત લઈને જજો. પ્રવચનમાં કદાચ ઘણી બધી વાતો તમે સાંભળશો, બધી તો તમને બરાબર યાદ નહીં રહે, પણ અમુક આવા સિદ્ધાંતો ચોક્કસ યાદ રાખજો કે ખોટું કરીને કોઈ મોટું થયું નથી, થશે પણ નહીં, અને કદાચ કોઈક થોડું ઘણું મોટું થઈ પણ ગયું ખોટું કરીને તો બહુ ખરાબ રીતે પાછું નીચે આવશે. એટલે હંમેશા પુરુષાર્થથી જ વ્યક્તિ આગળ વધે છે. શુભ સંકલ્પ હોય, દ્રઢ નિષ્ઠા હોય, કરી છૂટવાની એક તમન્ના હોય અને પોતાના બાહુબળ પર આગળ વધવાની શ્રદ્ધા હોય, એ જ વ્યક્તિને સફળતા પ્રાપ્ત થાય છે. તમે ગોડ ગિફ્ટેડ હોય, ટેલેન્ટેડ હોય, બુદ્ધિશક્તિ આવડત હોય, હોશિયારી હોય, કદાચ ધંધા કરવા માટે નાની મોટી આર્થિક વ્યવસ્થા પણ હોય, પરિવારમાંથી, સગાવાલામાંથી, મિત્રોમાંથી, પણ છતાંય તમે જો નૈતિક અને પ્રામાણિક પુરુષાર્થ ના કરો તો તમે આગળ ન વધી શકો. અને સાતત્યમાં હોવું જોઈએ. સચિન તેંડુલકર આટલા મોટા cricketer, God gifted talent કહેવાય. 100 ઇન્ટરનેશનલ ટર્ન્સ કર્યા છે એમણે ક્રિકેટમાં. સચિન તેંડુલકરે જ્યારે 20 વર્ષ ઇન્ટરનેશનલ ક્રિકેટના પૂરા કર્યા ત્યારે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા મુંબઈ એમની એક ઇન્ટરવ્યુ લીધો હતો અને એક સપ્લિમેન્ટ તૈયાર થઈ હતી. એમને પૂછવામાં આવ્યું કે what is the secret of your success, તમારી સિદ્ધિનું રહસ્ય શું છે? ત્યારે એમણે પણ આ ખાલી પુરુષાર્થ નહીં પણ પુરુષાર્થમાં સાતત્ય, એમણે કહ્યું કે 20 વર્ષમાં મારા જીવનમાં એક પણ દિવસ એવો નથી કે જ્યારે સવારે 6 વાગે હું ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર પહોંચીને મેં મારી પ્રેક્ટિસ ચાલુ ના કરી હોય. First I face 500 deliveries. 500 delivery હું ફેસ કરું પછી જ બીજો કોઈ પ્રવૃત્તિ કરું. ત્યારે ઇન્ટરવ્યુઅર હોશિયાર હતા, એમણે પૂછ્યું કે આગલા દિવસે તમે સેન્ચુરી કે ડબલ સેન્ચુરી કરી હોય તો શું બીજે દિવસે જરા આપણે રિલેક્સ રહીએ, કારણ કે સારા ફોર્મમાં હોય, સારા નિકમાં હોય. સચિન તેંડુલકર બોલ્યા કે આગલા દિવસે સેન્ચુરી કે ડબલ સેન્ચુરી કરી હોય તો પણ બીજે દિવસે સવારે 6 વાગે નેટ ઉપર પહોંચી જવાનું અને 500 બોલ ફેસ કરવાના. ત્રીજો પ્રશ્ન પત્રકારે પૂછ્યો કે કોઈ તમને એવું મન ન થાય કે મેં સેન્ચુરી કે ડબલ સેન્ચુરી કરી છે તો ન્યૂઝપેપરમાં મારા ફોટોગ્રાફ્સ આવ્યા હશે, સારી સારી કેપ્શનમાં બધી લાઈન લખાણી હશે, કદાચ બે ચાર બીજા ક્રિકેટરોએ મારી સદી વિશે કંઈક અભિપ્રાયો આપ્યા હશે, તે તમને આમ મન લલચાઈ ન જાય? ત્યારે સચિન બોલ્યા કે એવું મન જો લલચાવીએ ને તો પ્રેક્ટિસ રહી જાય, અને પ્રેક્ટિસ રહી જાય તો બીજા દિવસની રમત ઉપર અસર થાય. જો મહાન પુરુષો આ સિદ્ધાંત ઉપર જીવ્યા છે. અમે જે સંસ્થામાંથી આવીએ છીએ, BAPS સ્વામિનારાયણ સંસ્થા, એક વિશ્વવ્યાપી સંસ્થા છે. આ BAPS સંસ્થામાં હમણાં જેમ પ્રવક્તાએ બતાવ્યું એમ 162 પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓ, શૈક્ષણિક પ્રવૃત્તિઓ, તબીબી પ્રવૃત્તિઓ, પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓ, નૈતિક પ્રામાણિક મૂલ્યોનું સિંચન થાય, બાળકો યુવાનોમાં એવી પ્રવૃત્તિઓ થાય છે. દુનિયાની પ્રથમ 10 સામાજિક સંસ્થાઓ એનજીઓઝ લઈએ એમાંની આ BAPS સ્વામિનારાયણ સંસ્થા છે.